કે તમારી વીસ વર્ષની જિંદગીમાં તમારા મગજનો વિકાસ થાય, તમે કંઈક જીવનમાં સારું શીખી શકો, ઓકે, એવા કેટલા સારા પુસ્તક વાંચ્યા, એવા કેટલા સારા પુસ્તક વાંચ્યા, આવું તમે કોઈ પણ ઉંમરના માણસને પૂછી લ્યો. કોઈ પણ સારું પુસ્તક લેવા જાઓ, ઓકે, માની લો કે તો એની બસો રૂપિયાની આસપાસ કિંમત હોય, કોઈ સારું પુસ્તક કદાચ લેવા જાઓ બસો રૂપિયા, તો ચાર હજાર ભાંગ્યા બસો કરીએ તો જીરો જીરો જતા રહ્યા, ઓકે, વર્ષે વીસેક પુસ્તક થાય. અને હરામ બરાબર જો વીસની જગ્યાએ એક પુસ્તક વીસ વર્ષની જિંદગીમાં લીધું હોય, સિવાય કે ભણવાનું, એ ભણવાનું આવે એટલે એ ટ્યુશનમાં રટી મારે, સ્કૂલમાં રટી મારે, ગાઈડમાં લખી નાખે ને પતે એટલે પસ્તી નાખી દે. બીત ગયા છો બીત ગયા, હું ભણ્યો એને ખબર જ ન હોય. આવા નવ્વાણું ટકાથી વધારે આ છોકરાઓ આપણે જે જનરેશન છે, ઓકે, એ તૈયાર થાય છે. પૈસાની કમી નથી, પણ ક્યાં વાપરવા શેની જરૂર છે, મારી બુદ્ધિનો કેવી રીતના વિકાસ થાય, આમાં કોઈને રસ જ નથી. ના તો માતા પિતાને રસ છે, કેમ કે માતા પિતાએ ભાડ્યું નથી, ના દીકરાને રસ છે. તો તમે કલ્પના કરો આપણી પેઢી ક્યાં જઈને ઊભી રહે. એટલીસ્ટ તમારો આજે બર્થડે તો આમાં આપણે લખ્યું નથી, તો જીવનમાં માતા પિતા એટલીસ્ટ કાંઈ નહીં દર વખતે જન્મદિવસે બાળકને એક પુસ્તક ભેટમાં આપે, એક પુસ્તક ભેટમાં આપે તો એટલીસ્ટ પચીસ વર્ષનું થયું હોય તો એની પાસે પચીસ પુસ્તક તો હોય. તમે, હું કે ભારતનો કોઈ પણ નાગરિક એ સ્વામી વિવેકાનંદ આપણે નામ લઈએ ને તો એ તરત ઓળખી જાય. આપણે કહીએ ને સ્વામી વિવેકાનંદ તો કે હા હા હા. પછી આપણે કહીએ એના વિશે પાંચ વસ્તુ બોલો જે જીવનમાં ઉતારવા જેવી હોય. ગાંધીજી તો કે હા હા બાપુ બાપુ. એના વિશે પાંચ લાઈનો બોલો તો જે આપણા જીવનમાં ઉતારવા જેવી હોય. કેમ ગાંધીજી આજે અમર છે, કેમ સ્વામી વિવેકાનંદ વયા ગયા છતાં આજે અમર છે, એવું એની જિંદગીમાં શું કર્યું? હવે આપણે તે દી તો હતા નહીં અને એ આજે આવવાના નથી, તો આપણને ખબર કઈ રીતના પડે? એમનું જીવન વાંચવાથી. એ વાંચવા માટે શું જોઈએ? એમનું પુસ્તક જોઈએ, જે આપણી પાસે છે નહીં. જે પુસ્તક જ નથી તો વાંચવાનો તો પ્રશ્ન નથી, તો એ વિચાર તો આવવાના નથી. તો સારા માણસો ઓકે એના વિચારો આગળ જવાના જ નથી, એટલે બકવાસ પેઢી તૈયાર થાય છે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.